નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો વડાલી ચારસો પંચોતેરથી પાંચસો પચાસ, ખાંભા ચારસો છાસઠથી ચારસો છાસઠ, ભેસાણા ચારસોથી પાંચસો તેતાલીસ, ભિલોડા ચારસો નેવુંથી છસો દસ, ઈડર ચારસો ત્યાસીથી પાંચસો પંચ્યાસી, હળવદ ચારસો પચાસથી પાંચસો અડતાલીસ, મહેસાણા ચારસો પાસઠથી પાંચસો સિત્યોતેર, ઉપલેટા ચારસોથી ચારસો છન્નું, કુકરવાડા ચારસો પચાસથી છસો તેર, સમી ચારસો પચાસથી છસો અગિયાર, બાબરા ચારસો અઠ્યાસીથી પાંચસો એકત્રીસ, બહુચરાજી ચારસો સિત્તેરથી પાંચસો સાત, વડગામ ચારસો એકાવનથી પાંચસો પચીસ, મોરબી ચારસો એકસઠથી પાંચસો પાસઠ, પાટણ ચારસો સાહીઠથી પાંચસો એકાણું, ધાંગધ્રા ચારસો છપ્પનથી ચારસો છપ્પન, ગુંદરી ચારસો એકતાલીસથી પાંચસો ત્રીસ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો પચાસ, તળાજા ત્રણસો પંચોતેરથી પાંચસો છાસઠ, વિસનગર ચારસો દસથી પાંચસો બેતાલીસ, હારીજ ચારસો ત્રેપનથી છસો, ચાણસ્મા ચારસો પંચાવનથી પાંચસો પિસ્તાલીસ, ધાનેરા ચારસો એંસીથી પાંચસો ચોર્યાસી, પાલનપુર ચારસો સાહીઠથી છસો, સિદ્ધપુર ચારસો સિત્તેરથી પાંચસો એકાણું, કોડીનાર ચારસો સિત્તેરથી પાંચસો એકવીસ, જામનગર ત્રણસોથી પાંચસો પંદર, વિજાપુર ચારસો એંસીથી પાંચસો એકાણું, જામખંભાળિયા ચારસો પચીસથી ચારસો બાવન, ડીસા ચારસો ત્રીસથી છસો પંચાવન, ભીલડી ચારસો પચાસથી છસો, થરા ચારસો ત્રીસથી પાંચસો સાઠ, બોટાદ ચારસો ત્રીસથી છસો બાર, ખેડબ્રહ્મા ચારસો નેવુંથી પાંચસો પાંત્રીસ, લાખણી પાંચસો પચાસથી છસો સાઠ, રાધનપુર ચારસો પંચ્યાસીથી પાંચસો એક્યાસી.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.